મુજનગર ને આપા તારી ભૂરા વાડિયું. અરે તને ફરતો કરાયો હે મારા વિરાજ જને કોટમલા. પણ નથી હે મારા વિરાજ તારી મોરલી માં જ દીમલા. આજ કરાયેલ યમુને જદી કંડિયાની માલિકા એ ખેતલિયો જવારવાને જાવું મેવાડી રાજા. વાસુજી જુવારવાને જાવું મેવાડી રાજા. હાલડે હીરલાની દોરી વાસંગી રાજા. હાલડે હીરલાની દોરી વાસંગી રાજા. હાલો તો હાલવાનો દિયે ખેતલિયા રાજા. એ આયો મારી ભુજનો આગેવાન આયો બા. લડતો લડતો રે આવે ખેતલિયો રાજા. લડતા લડતા રાજા આયા ખેતલિયા રાજા. એ ભૂત રે દેવાનો રે આગેવાન રાજા. એ મેરિયા જદી મારું કયું માન, મેરિયાને જદી મારું કયું માન, બોલી સુગડ્યા હર્યા નો હોય ઝઘડા. પણ રોરસ રોરસ મન મેરિયા એક રાતુડા રણમાં રવા દે મારા મેરિયા, મારી જોગડે હામા ઝઘડા નો હોય ઓ બાપ. એ એક દી રોરસ મેરિયા રાતુડા રણની માલિકા, આજ મરીશ તારા કર્મે તેરી બાના મને બૂટ બાંધારીને ચડાવીશ ઓ બાપ. બાર ઉપર એક નો ટપોળો બને મારો મેરિયો, મારી બૂટ ને જ કેવા લાગે. બાર ઉપર એક નો ટપોરો બની જાય, આજ મારી બૂટ ને તેથી મારો મેરિયો ભૂવો કહેવા લાગે હો બાપ. જના કર ભાગને મારી બૂટ શિહોરી જેવો ધણી હોય, મારી ક્યાં ગઈ ક્યાં ગઈ મારી વેરા વેરાની દેવી. મારો મધરી રાજનો સમાર બને મન બૂટ મન શિહોરી હા ભરે હા ભરે. ભલા મારા દુનિયાની બહાર કો તો આઈલા દુઃખ પડી જાય, વહામી વેરા પડે ને એની મારી બૂટ શિહોરી હા ભરે હો બાપ. રમા દે રમા દે મારા બુઆ, એ રવા દે મારા બાનાધારી બુઆ, આજે રવા દે રવા દે, આજે માણાનો નો બની છો. હા, આજે મારા બાનાધારી ભુવા માણાનો નો બની, રવા દે મારી દેવી નો બની જા. અને એક દી જો રાખમાંથી રાજા નો બનાવું ને તો તો મને બુટ શિવરી ના ખોટ પડે બા. એક દી મારી બુટ બોલે રૂડા જોને બોલ, એક દી મારી બુટ બોલે રૂડા બોલ. એ મારા ગાંડિયા બુઆ, દુનિયાની મહેલકો ભલામણા. હે એ કદીક જીવતાનો જાનૈયો ને કદીક મરેલાનો કાંડિયો બની અને ભલા મના કદીક જો સંસાર લગીન ઓરાવા નો આવું ને તો તો મને બુટ શિવરીને ખોટ પડે બા.
એ મેરે હોનાના રથડા જોડ્યા, મેરે હોનાના રથડા જોડ્યા જોડ્યા. એ મારી કારુડી નાગણ આયા, એ મારી મેલડી રમવા આયા. જય જય મેલડી, જય મેલડી.
આયા એ મારી મેલડી દેવી આયા.
મારી હિન્દુ માને તને મુસલમાન માને, એ બોલા ટોપીઓ મારા તન તાજ ભરે. હા, ભલામણા દુનિયાની માલિકો હિન્દુ માને મુસલમાન માને, પણ મારી કુડા કંડિયાની કારી નાગણી મેલડી બોલી જાય. ગાંડા એક દી જો ટોપીઓ વાળાને તને તાજ મુનો ભરાવું ને તો તો જગત માથે મને મેલડી નો ખોટ બનવા. એક દી મારો હૈયાનો હારલો કહેવાય મારી મેલડી મેલડી, મારો બાવન પનાનો, મારો બાવન પનાનો કારીનો યકો એકદી મારી મેલડી મન મેલી જાય નહીં. હા, દુનિયાની માલિકો ભલામણા મારી બાવન પનાનો કારીનો એકો મેલડી કહેવાય હો બાપ. એ જાજા દુનિયાની માલિકો દોયલા દુઃખ પડી જાય, વહામી વેરા પડે ને, અને મેલડી કદી કીધું ભાગેડું બની જાવ ને તો તો મારી પેટલીનું ધર્મ યો જાય બા, યો જાય બા. મારા વિશ્વાસુ મણાનો મારી ભાજીઓ મારી બુદ્ધિ સિમોરી મટીશ નહીં, મટીશ નહીં. મારી જોયા તારા જાલા બાવડા મેલી અગદી મારી બુદ્ધિ સિમોરી ઉડણ થાતી નહીં, થાતી નહીં.
વાય વાય મારો વિશ્વાસનો વ્યવહાર, વાય વાય મારી ભાંગેલો ઝૂંપડાનો એક દી વ્યવહાર મારી શિહોરી. મારી તને કોણ મનાવે, મારી તને કોણ સમજાવે? મારી તને કોણ મનાવે, તને કોણ સમજાવે માં? એ મારી તને મનાવવા વાળા વડવા વીઆઈ ગયા, તને સમજાવવા વાળા વડવા વીઆઈ ગયા માં. એ મારી આ તો તારા પાખું વિનાના છોડવા છે માં. જોજે મારી સિમોરી મારી બૂટ કદી કરમાવા દેતી નાય. એ વારે આયા મારી વારે આયા, બુટ શિહોરી મારી વારે આયા.
વારે આયા માને વારે આયા.
બોલો બુટ મહારાજ.
અરે અરે મારા આયુના આગેવાન, મારા વીર ખેતલા.
ભોજિયો નાગ જેદી ભાગ્યો જાય, એ એની પાછળ પડ્યો ડોસલિયા નામનો ગાડડી. મન મત માર વિરાજજી મોરલી ના મલાર. અરે તારા કંડિયા જેદી નો આવું ઈ કરાયે. દશો આવે વીર ધારા કર વાડિયા જાસો માયલો કરો નાગ. પણ મત માર મત માર વાદીડા છે દી મુરલી ના મલાર. તેથી ભુજિયા ડુંગરની માથે તેથી ડોસલિયા નામના બે દીકરા, તેથી લાલવાદી ને ફૂલવાદી, તેથી મોરલી વગાડે બા. હે વાદીડા, કોઈ એવો તારી મોરલીની માલિકો એવો કોઈ મલા નથી કે મને ભુજિયા નાગ ને કંડિયાની માલિકો કરી શકે બા. અને વાદીડા, કદી કીધું મને ભુજિયા નાગ ને કંડિયાની માલિકો કરવો હે ને બા, આવડે તારી કામરૂ દેહની જે વિજા રહી ને, આજે એવડી વિજા એક વાર મેલી દે અને વાદીડા કદી કીધું તારી મોનને કરીને વગાય અને જો તારા કંડિયાની માલિકો રમવા નો મનવી ને તો તો આજુ આયુ નો આગેવાન વીર ખેતલો નો કહેવાય. એ આયુ. રોઈકો કોઈનો રેનાય રેનાય. એ વીરો રોઈકો કોઈનો રેનાય.
એ મારો ખેતલ બાળો રાજા, એ મારો વીર વાસંગી રાજા. ફૂલડા સરવા ગયો તો ગયો તો, એ વીરો ફૂલડા સરવા ગયો તો, એ તો આરા ગરવાડીમાં, એ વીરા આરા ગરવાડીમાં. જય જય વાસંગી. રાત રે પાડે ને રાજા રે રાજા રે રાજા, એ સપનામાં આવે રે રાજા, આવે રે રાજા, એ નેણું પર નીંદરાનો આવે રે વાસંગી રાજા રાજા. પાણીના રે જબતો રાજા, એ આડો આડો આવે રે રાજા, આવે રે રાજા, એ સરવારી બેલડા મારા રોકે રે વાસુંગી રાજા. આયો આયો મારો વીર વાસુંગી આયો બા, આયો બા. એ અમૂલી એ આ મારું કણપડા પરિવાર, હા પરિવાર, હા.
એ રમા રમત મારા દેવ રે, રમત મારા દેવ રે, ભબકે જોને લોબાન નાય ધો પણ હમણે હે રમો પીર આવશે. અરે રે ઓલા લીલુડા ઘોડ લે જોને સવા એ લીલા પીરા તાર ને જા ફરકે દાણી, લીલા પીરા તાર ને જા ફરકે. એ લીલા પીરા તાર ને જા ફરકે ધણી, લીલા પીરા તાર ને જા ફરકે. એ બારા બીજના પાટ મંડાણા પેલી, બારા બીજના પાટ મંડાણા. એ બારા બીજના પાટ મંડાણા પીરજી, બારા બીજના પાટ મંડાણા. પાટે પહેલા આવો રે મારા રણુ સના ધણી રામદેવ. એ લીલા પીરા તાર ને જા ફરકે ધણી, લીલા પીરા તાર ને જા ફરકે. અને એ મારો બાર બીજનો ધણી એ રામદેવજી મહારાજ રમતો બન કેવો બાપ. ઘડીલા ખેલે રામા પીર, ઘોડીલા ખેલે રામા પીર. ઘોડીલા ખેલે રામા પીર, ઘોડીલા ખેલે રામા પીર. હે પિતા યજમલજીના બાર ઘોડીલા ખેલે રામા પીર. હે પિતા યજમલજીના બાર ઘોડીલા ખેલે રામા પીર. ઘોડીલે બેસો રામા પીર, ઘોડીલે બેસો રામા પીર. જય જય રામદેવજી. જુઓ જુઓ ને રામદેવ જાય લીલુડા ઘોડલે સડી રે. એના દર્શનની વેરા વહી જાય લીલુડા ઘોડલે સડી રે. બેની સો ગુણા ના વીર લીલુડા ઘોડલે સડી રે. રામદેવજી મહારાજની જય.
હા, મગાઈ લો હવે.
ખોટી લેવાય મારી ચામુંડા અને મારી વહે અને મારી દુનિયા આપનો દાતાર પણ ભૂતું ને મોય આયલો મારી ચામુંડા એ માં. હલો. આમાં આરતી નાખો.